ભરૂચ ટોલપ્લાઝા પર કર્મચારીઓ દ્વારા ટ્રક ચાલકને માર મરાતો હોવાનો વિડીયો વાયરલ. વિડીયો માંડવા ટોલપ્લાઝાનો હોવાનું અનુમાન. ભરૂચના માંડવા ટોલપ્લાઝાના ટોલકર્મીઓ દ્વારા એક ટ્રક ચાલકને માર મારવામાં આવ્યો હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. વિડીયો માંડવા ટોલપ્લાઝાનો હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ટોલપ્લાઝાના સ્ટાફ અને ટ્રક ચાલક વચ્ચે બોલાબોલી બાદ મામલો મારામારી સુધી પહોંચી ગયો હતો. આ દરમિયાન અન્ય એક ટ્રક ચાલકે ઘટનાનો વિડીયો ઉતારી સોશિયલ મીડિયા પર મૂકી દીધો, જે ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. વિડીયો ભરૂચ ટોલ પ્લાઝા નામે ફેલાતા લોકોમાં ચકચાર મચી ગઈ છે. ઘટનાની ગંભીરતા ધ્યાનમાં રાખીને પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. તાજેતરમાં જ માંડવા ટોલ પ્લાઝા પર ટ્રક ચાલકને ટોલકર્મીઓ દ્વારા માર મારવામાં આવ્યો હોવાનો બનાવ પણ સામે આવ્યો હતો.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।